Ankleshwar GIDCની એક લેબોરેટરીના માલિકને કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. કોર્ટે આરોપી ડોક્ટર સંકેત પટેલને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનું ઉત્પાદન અને વેચાણ કરવા બદલ 20 વર્ષની સજા અને 2 લાખનો દંડ ફટકાર્યો છે. વર્ષ 2018માં સંકેત પટેલની ધરપકડ થઈ હતી.
અમદાવાદ ડીઆરઆઈના અધિકારીને બાતમી મળેલ કે અંકલેશ્વર GIDCમાં આવેલ મેટ્રિક્સ ફાઇન કેમ લેબોરેટરીમાં મેફેડ્રોન ડ્રગ્સનું ઉત્પાદન તથા વેચાણ કરે છે. જે બાતમીના આધારે સુરતના ડીઆરઆઈ અધિકારીઓ નાઓએ અંકલેશ્વર GIDCમાં આવેલ કંપનીમાં રેડ કરતા મેફેડ્રોન ડ્રગ્સ 2 કિલો સ્ફટિક સ્વરૂપમાં તથા પ્રવાહી સ્વરૂપમાં તથા અન્ય પદાર્થો મળી આવેલા. આરોપી સંકેત પટેલ નાઓને 20 વર્ષની સજા તથા 2 લાખનો દંડ NDPS act હેઠળ કરવામાં આવેલો છે.